તો મિત્રો ફાઇનલી મારી સાડીનો હવે જવાનો ટાઈમ આવી ગયો છે મિત્રો, અને હવે એ વિદાય લેશે, એનો કાલે જવાનો ટાઈમ છે અને મારી સાડી હવે દિલ્હી જાય છે, એટલે હવે રોવાનું નથી, મૂંઝાવાનું નથી હો સાડી તારે.
જીજુ સાચું કહેજો, તમને મેં બહુ હેરાન કર્યા ને ખોટું ન બોલતા હોય જવા ટાઈમે, સાચે સાચું કહેજો.
હવે એમાં તે મને હું હેરાન કર્યા હોય પ્રાચી, આ હું આવી વાતું કરે છે?
હા, તો એ તો પૂછે જ ને, તમને કદાચ માનસિક આમ ઓલો ત્રાસ થઈ ગયો હોય, કદાચ મારી બેન આવી હોય તો.
ના ના, એવું કાંઈ નથી. તમ તારે તું આવી, આટલા દિવસ રોકાણી, મજા આવી અને અમારા વ્યુઅર્સને બી મજા આવી હશે, કારણ કે મારી સાડી આવી તો ઘણા બધા દિવસે એણે અમને રસોઈ કરીને જમાડી, અમે વિડીયો અપલોડ કર્યા, તમે જોયું હશે, અને ઘણી બધી વસ્તુઓ એને જાણવા ફરવા જેવી મળી. મજા આવી ને તને?
મને બહુ જ મજા આવી, પણ તમને મેં જો હેરાન કર્યા હોય તો કાંઈ વાંધો નહીં, તો થયા રાખે, ફોર્માલિટી હતી. મારી બેનનું ઘર છે, એ તો આવતું જાતું જ રહેવાનું હોય.
હા, તું બસ જો આવી રીતના ફાંકા મૂકી લે, પછી તારે એમ હોય, આમાં એવું હોય કે તું આમ પછી મહેમાન આવ્યા હોય, જાતા હોય ને તને એમ થતું હોય કે મારે જીજાજીને 20-25 હજાર 50,000 દેવા છે, તમ તારે આ રહ્યો મારો હાથ, તમ તારે આપી દે મૂંઝાતીને.
જીજાજી તમને શરમ આવી જોઈએ, તમે મોટા છો, હું નાની છું, તમારે મને દેવાના હોય, જ્યારે હોય ત્યારે લ્યો આ ઉભા રહી ગયા, લાવો લાવો.
હા, એ મને નથી દેતા, તને ક્યાંથી દે?
પણ એમ નહીં, તું મહેમાન થઈને આવી છો તો તારે દઈને જવાના હોય,
હા તો મારે તમને ન દેવાના હોય, મારે હજી મારી દીકરી આધ્યાને હજી તો દેવાના હોય કે ભલો હાલો માસી એને આપે, પણ તમારે તો મને આપવાના હોય. તમને શરમ ન આવે આમ માગતા ઉભા રહી જાવ, લાવો.
પણ તું આટલાથી રોકાણી એમાં આવી ગયું બધુંય.
અરે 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 અરે, તો મારી બેનના ઘરે હું રોકાણ એટલે મારે એના પૈસા તમને દેવાના.
પણ એમ નહીં, મહેમાન હોય એ કેટલા દી રોકાય કેતો મને.
કેટલા દી રોકાય એટલે કઈ મહેમાન મહેમાનની જગ્યાએ, આ તો મારી બેનનું ઘર છે.
એમ નહીં પ્રાચી, મહેમાન કેટલા દી રોકાય?
પણ એમ નહીં, મહેમાન 2 દી, 4 દી, 5 દી હોય, 6 દી હોય, બરાબર, અઠવાડિયું હોય, પણ પિંકી આપણી દુબઈથી આવી છે તો કઈ 2 દીમાં તો ન જ વહી જાય, ઓબ્વિયસલી વાત છે.
હા, એ બરોબર છે મિત્રો. એટલે પિંકી અમારે છે ને 20-25 દીથી આવી હતી ને મસ્ત ધામા નાખ્યા હતા, ધબધબાટી બોલાવી હતી, તો હવે એમાં પૈસા થોડાક દેવાના હોય કાંઈ.
તો હું એ જ કહું છું, તમે માંગો છો, તમને શરમ આવી જોઈએ, મેં થોડી ને માંગ્યા, તમે માંગ્યા.
પણ આ તો હું તને એમ કહું છું કે તું આમ સામેથી આવીને એમ કે ને કે લ્યો જીજાજી આ 50,000નો ડટ્ટો, તો મને મજા આવી જાય.
મને મજા આવે, તમે એમ કહો ને કે લે પિંકી મારી વાલી સાડી, આ લાખ રૂપિયાનો ડટ્ટો લાવો ને, મારે અમે દિલ્હી ફરવા જાવ છે, થોડા કામ આવી જાય ને, કામે છે ને ફરતી આવું હારવાર, તમે પૈસા દેતા હોય ને તો.
હા પણ એમ, હા પણ તો તું દિલ્હી જાતી આવી, પછી ત્યાંથી પછી તારે ડાયરેક્ટ દુબઈ વહી જવાનું છે, શું કરવાનું છે?
ઈ તમને બહુ પાછી ઉપાધિ, ઈ આમ ક્યાંય નથી જવાનું.
હમ.
હું અત્યારે દિલ્હી મારા કામથી જાઉં છું, તો તમે થોડાક પૈસા આપતા હોય તો હારવાર ફરતી આવું દિલ્હી, આગ્રા, તાજમહેલ.
હા, તો એ તો એમાં જ હોય ને, બધું જતી હોય કામથી તો પછી ત્યાં થોડુંક ફરી આવવાનું હોય ભેગું.
એ બધુંય તમ તારે તો એક કામ કર ને, તમ તારે તું આને લેતી જા, મા સોરાને લેતા જા ને બધાય ફરી આવો જાઓ.
ના ના, હું એ કામથી જાઉં છું, મા છોરાને હાચું કે મારું કામ કરું, મા છોરું તમે હાચું, હું આવીશ ને તો એ પછી પાછા લઈ જઈશ.
હા તો વાંધો ને. એટલે મિત્રો હવે મારી સાડી હવે આજે બધું જવાની તૈયારી કરે છે અને સાડી ઘણા દિવસ રોકાણી. આપણા ઘરે ઘણા ઓમે મહેમાન આવતા હોય તો આપણને ગમે, પણ આપણી સાડી આવે ને તો ખાસ કરીને વધારે ગમે. અને મને મજા આવી, તું રોકાણી મજા આવી.
મજા આવી ને તો વાંધો ને, આપણે મજા જ કરવાની હતી, પણ તોય એમ તમારું મોઢાના હાવભાવ એક અલગ કે છે.
અલગ હું
પણ એમ નહીં, હા, ને તમને તો બહુ મજા આવી કે મારી સાડી આવી તો બહુ મજા આવી એમ ને.
પણ એમ મજા જ આવે ને એમ, પણ તારી બેન હોય એટલે આમ ખાવા પીવાની રખડવાની બીજી મજા આવે, એમાં કઈ ને.
અમે બે ભેગા રહીને વાતો કરતા તો શું કરો, શું કરે, શું વાતો કરો, શું વાતો કરો, તરત આવીને ઉભા રહી જાય
હા,
પણ એ તો એમ જ હોય, એમ જ હોય, એટલે એમાં મૂંઝાવાનું ન હોય.
પાછા.
ઘરમાં આવું બધું ચાલ્યા રાખે છે મિત્રો. તો તમારી ઘરે તમારી હાડી આવે તો તમને મજા આવે કે નહીં તમે કોમેન્ટ કરીને કહેજો જીને.
પિંકી જો તો ને ઓલી બાજુ હશે કે એક તારા ખાનામાં અંદર મુકાઈ ગયા હશે કપડાં.
અરે યાર પ્રાચી, એક નહીં મારા બે ટોપ નથી મળતા યાર, ક્યાં મૂકી દીધા શીટ યાર?
શું થયું છે આ લોકો હું હવાર હવારમાં?
એના કપડાં બે વસ્તુ નથી મળતી, હવે એમાંય મારી માથે તાંડવ કરે છે. હવે મને થોડી ખબર હોય એના કપડાં એને ક્યાં મૂક્યા હોય.
પણ એમ નહીં, શું થયું છે પિંકી તને?
અરે શીટ યાર, વાંય નથી યાર. જીજાજી તમે શાંતિ રાખો ને થોડીક વાર. એક તો મારા કપડાં મળતા નથી ને એક તો મારે લેટ થતું હોય ને.
પણ એમ નહીં, કપડાં એટલે એને શું પણ તને શું મળતું? પણ તું નિરાશ તો રાખ, મળી જાહે. ઘરમાંથી કઈ અહીંયા કોઈ લઈ ન ગયું.
ઈ પેકિંગ કરે છે ને એના મેન કપડાં એને નથી મળતા. એ કે મારા મેન ફેવરેટ કપડાં હતા ને મળતા જ નથી હવે અત્યારે.
કેટલા કયા કયા કલરના?
મારા બે ટોપ જે મારા મોસ્ટ ફેવરેટ હતા ને એ જ નથી મળતા. એક ઓરેન્જ કલરનું અને એક પર્પલ કલરનું જે મારે દિલ્હી પહેરવું હતું યાર.
ઓહો મિત્રો લ્યો, ઓ આખું ઘર માથે લીધું છે મારી હાડીએ, કારણ કે પેકિંગ કરી રહ્યા છીએ અને પેકિંગ કરવામાં એને બે ટી શર્ટ કંઈક મળતા નથી. પણ તો તું અહીંયા હું ઊભી છો, તું ત્યાં કંઈક ગોતતો?
પણ મને થોડી ખબર હોય એના કપડાં ક્યાં ગયા એ પિંકી.
પણ આ મિત્રો હવે આમાં તો જો આમાં એવું થાય કે 20-25 દિવસ આપણે કોઈની ઘરે મહેમાન તરીકે જાય ને પછી કંઈક એકાદી વસ્તી આડાવડી થઈ જાય ને એટલે ગડબડ ગોટાળો થઈ જાય.
પણ એને હવે ઈ મળશે ને એની રીતના.
પિંકી શું થયું?
એ મળી ગયા.
તું યાર તે તો આખું ઘર માથે લીધું તું હો યાર આજે તો.
અરે પણ આ પ્રાચીએ ખબર નહીં ક્યાંના ક્યાં રાખી દીધા હતા, મળી ગયા ફાઇનલી મને આ.
તો વાંધો નહીં, હવે આ થઈ ગયું ને તારું બધુંય
હા પણ હજી તો મારે કેટલું પેકિંગ કરવાનું છે પ્રાચી. હજી મારું ચાર્જર ને એ બધું ક્યાં રાખ્યું છે પ્રાચી યાર? તને
ફોન તારો, ચાર્જર તને ખબર હોવી જોઈએ ને. હવે ચાર્જર તને કહીશ.
મળી જાહે. તું આને પેલા તું પ્રાચી બરફ ખવરાય, એનું માથું ટાઢું કર તમ તારે.
શું માથું ટાટું કર પ્રાચી, તને ખબર છે મારે જવાનું છે યાર, લેટ થાય છે યાર.
પણ તારા કપડાં ડૂચા તો જો પેલા, આમ તો એમ ન હોય.
પણ કાલ તારે કાલ જવાનું છે જી, આજ નથી.
પણ બધું એડવાન્સમાં પેકિંગ તો કરવું પડે ને, યાદ કરીને બધું કપડાં લેવા પડે, પછી ચાર્જર લેવું પડે, બધું મેચિંગ જ્વેલરી સેન્ડલ બધું. પ્રાચી તું શું કરે છો યાર?
થઈ જશે. મિત્રો મારી સાડી આજે ખરેખર ગાંગી વાંગી થઈ ગઈ છે. મને એવું લાગે છે કે એને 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 આમ અંદરથી ગભરામણ થઈ ગઈ છે, જવાનું થયું ને એટલે. તને સાચું બોલ, ગભરામણ થઈ કે નહીં?
એ તો ગભરામણ તો થાય જ ને, પણ હરખે છે આમે મારે કામથી જવાનું છે. પણ આ પ્રાચી કાંઈ વસ્તુ મારી છે ને કોઈ દી રાખે જ નહીં.
ભાઈ એમ નહીં, તારે વસ્તુનું ધ્યાન પ્રાચી રાખે કે તારે રાખવાનું હોય?
તો એ તો મારી બેન છે, તો એને જ રાખવાનું હોય ને, એના ઘરે આવી હોય તો.
તો શું હું રાખું, પણ એના કપડાની હાલત તો જો આમ ડૂચા હોય કે પિંકી તું ઘડી મને એમ થાય દુબઈમાં આમ જ રહેતી હોય. દુબઈ ડૂચા રાખે જ કપડાં તું આમ
હા તો તું એક દી આવીને બધું કરી જા, હાલ ને સાફ.
હા તો લઈ જાને આને, તું બધું તારું ઘર બધું હકર વગર કરી આવે તો.
એમ થોડી કોઈ ને પછી હવે એટલે પકડ તારા કપડાને પેકિંગ કર સરખું બધું.
તમે નિરાયતે પેકિંગ કરો, તમે કોઈ ઉતાવળ કરો માં, શાંતિથી બધું કરો. તમે આમ ગડબડી કરશો તું વસ્તુ ભૂલી જાય.
અરે તમે બે છે ને મારો મગજ ફેરવી નાખ્યો છે. હાચી જીજાજી તમે છે ને જો આ હું તમે ચાલુ થઈ જાવ છો કેમેરો લઈને
તમે પણ આને શું પ્રોબ્લેમ છે પ્રાચી?
પણ ઈ તો એમ જ હોય ને, કોકનું મગજ ગાંગુ વાંગુ થયું ને તમે આવીને સીધો મોઢા પર કેમેરો મૂકી દ્યો.
હા તો લેજે તારો.
મારે નથી મૂકવા. આ જો
છે ને, આવ જીજુને કાંઈ શરમ જ નથી. તમે મને હેલ્પ કરો ને ગોતા, મને કઈ વસ્તુ મળતી જ નથી.
હા પણ તું કર ને આને. એ બાપા પ્રાચી આને કે કાંઈક, પ્રાચી આને કે તું.
હું કરું યાર, બધું પડી જાય છે નીચે હાવ.
મિત્રો આ આજે છે ને મતલબ આખું ઘર મને એવું લાગે આજે જમવાનું બનશે પ્રાચી કે નહીં બને?
બનશે જ ને, મારે તો રસોઈ બનાવવી જ પડશે. હવે એના કપડાં ગોઠવશે, હું મારી રીતના મારી રસોઈ કરીને તમને બધાને જમાડી દઉં એટલે હું છૂટી.
હા તો એવું કરો મિત્રો, કારણ કે હવે પ્રાચીની બેન આજે જાય છે, આ તું એને પેકિંગ કરવા લાગ. અત્યારે બધું પેકિંગ અત્યારે ચાલુ છે મિત્રો, અને સાડી જાય છે અને ધબધબાટી બોલાવે છે તું પેકિંગ.
પ્રાચી, મારી ઓલી લિપસ્ટિક નથી મળતી યાર, મેં ડબ્બામાં જ રાખી હતી
હા હા, હું થયું?
અરે મારે આને તો બાપા, પણ આને બહુ કરી.
પ્રાચી.
હું મારી લિપસ્ટિક તને આપી દઈશ, નથી મળતી તો.
શું તારી યાર, મારો ફેવરિટ શેડ હતો પ્રાચી યાર. શીલા ઘરમાં છે ને મારી કોઈ વસ્તુ નહીં હોય જ નહીં યાર.
શું છે પ્રોબ્લેમ? હું થયું? હું થયું?
પાછી મારી એને લિપસ્ટિક ક્યાંક મૂકી દીધી, કાલે લગાવવા લીધી હતી એને મારી પાસેથી.
ઓ મિત્રો, મમ્મીએ એવું લાગે છે કે આ કદાચ આજે આ મારી સાડી છે ને રોવા મળશે, કારણ કે એની અડધી વસ્તુ મળતી નથી.
ગાઈસ, તો આજે છે ને હું મારી બેન પ્રાચી અને મારા પ્રિય વાલા જીજાજીની માફી માંગુ છું, કેમ કે આટલા દિવસથી હું આ લોકોની ઉપર ત્રાસ આપતી, ત્રાસ તો જો કે ન કહેવાય, મારી બેનનું ઘર છે, પણ તોય જાણતા અજાણતા આપણાથી કોઈ નાની મોટી ભૂલ થઈ જતી હોય, કંઈક ગુસ્સામાં બોલાઈ ગયું હોય, તો પ્રાચીને અને જીજાજીને દિલથી સોરી સોરી સોરી.
અરે પણ તારે માફી ન માગવાની હોય.
પણ પિંકી, તારે માફી ન માંગવાની હોય યાર, અમારી માફી માંગવાની હોય? કોઈ દિવસ આવું કા કરે તું?
પણ તોય મને અંદરથી જીજાજી એમ થતું હોય કે ભાઈ મારી મોટી બેન છે, મારા જીજાજી છે, તો મારાથી ઘણીવાર મસ્તીમાં આપણાથી બોલાઈ જતું હોય, ફેમિલીમાં બધા મસ્તી મજાક કરતા હોય તો.
પણ એમ વાત નથી મિત્રો, માફી મગાય એવું કાંઈ નથી, પણ માફી કોણ માગી શકે ખબર છે? કે જેનું દિલ મોટું હોય ને એ માફી માગી શકે. એટલે મને અંદરથી એવું લાગે છે કે મારી સાડીનું આજે દિલ છે ને બહુ મોટું ખુલેલું દિલ કહેવાય, કારણ કે માફી એને કોઈ માગે નહીં.
માંગે નહીં, પણ તમને આજે ખબર પડી આટલા વર્ષ પછી કે મારી બેનનું દિલ આટલું મોટું છે એમ?
કારણ કે માફી માગવી ને એટલે આમ આપણને એમ થાય કે આપણે હું કામ કોકની માફી માગીએ ને તે આજે અમારી માફી માગી, ભલે આપણે આ તો એક બોલવામાં ન બોલતા કાંઈ બોલાણું હોય એની માફી હોય, પણ આ તો તે એમને એમ કીધું ઈ.
પણ તોય તમે બંને મારા પરિવાર છો, તમે બંને મારા મા બાપ જગ્યાએ છો, તો મારાથી ઘણી ઘણી જગ્યાએ થઈ જ ગઈ હશે ભૂલ, એટલે દિલથી સોરી, તમે મને નાની સમજીને માફ કરી દેજો.
અરે નાની ન હોય તમ તારે મોટી સમજીને તને બે ધબા મારી દેવું.
ના ના, ધબ્બા મારવાની જરૂર નથી જીજાજી, આ તો તમને તો માફી માંગી તો તમે તો આંગળી આપી તો પોચો પકડી લીધો સીધો.
આંગળી આપી તો પોચો નહીં પ્રાચી, તમ તારે હવે આ કઈ ખોટું કરે ને તો એને બે ફડાકા ઝીકી લેવાના હો.
ના ના, કોઈ ફડાકા મારી બેનને મરાય છે થોડી, ક્યારેક આવતી હોય કોક દિવસ, હવે એ જશે પછી કાંઈ થોડી પાછી એમ કઈ આવવાની છે હાલતા ને ચાલતા.
તો
પણ એમ નહીં, તારે માફી માગવી હોય ને તો તારે અમારા બેયના પગે લાગવું પડે, પછી પગે લાગીને અમારા બેયના પગ ધોવા પડે, અને પગ ધોઈને પછી પાણી હે ને પી જવાનું.
તમે 2 લાખ રૂપિયા આપો એટલે પાણી પી જાવ ધોઈ.
હા તો આઈપા હાલ ને, આઈપા હાલ 2 લાખ રૂપિયા હું મારે આજે મારા સાડીને આપવા છે, જો એ પગે લાગીને મારા પાણી પી જાય ને તો.
ના ના, હવે એવું કોઈ પાસે ન કરાવાય. સાડી હોય કે બેન હોય, ગમે ઈ હોય, કોઈ પાસે આવા કામ ન કરાવાય આપણે.
આ તો પ્રાચી ના પાડે છે ને એટલે, નકર તો હું 2 લાખ રૂપિયા તો તમે આપે તો વળી કરે જ કંઈક વિચારે.
હા
ના પણ તો હું ન આપત તો.
તો એ તો મને ખબર જ છે તમે કંજૂસ જીજાજી છો સાવ, તમે 5 રૂપિયા કોઈ દી આપ્યા છે?
5 રૂપિયાની વાત નથી, જો માફી માગીને પાછું તારે કંજૂસ કંજૂસ.
પણ એ તો એવું જ હોય ભાઈ, હવે ફેમિલીમાં એવું જ હોય, હવે માફી માંગવાની હોય ને બોલવાનું હોય ને હસી મજાક જ કરવાનો હોય.
હા,
તો મિત્રો મારી સાડી હવે વિદાય લે જ ને, એટલે હવે ઈ કે મારે તમારે બધાની માફી માગવી છે, પણ પ્રાચી મારી સાડી ઈથી કાંઈ વિડીયોની અંદર કાંઈ અજાણતા ન જાણતા બોલાઈ ગયું હોય તો તમે બધા માફ કરી દેજો હે ને.
હા હો, માફ કરી દેજો ને માફ ન કરી શકો તો 2 રોટલી વધુ ખાઈ લેજો.
હા એ તો એમ જ હોય ને, બે રોટલી
એ તો એમ જ હોય ને, પણ એવી અજાણતા અજાણતા થઈ હોય, આમ તો કોઈ આપણે જાણી જોઈને કોઈ વસ્તુ કઈ કરતા ન હોય. એટલે પિંકી, તારે બહુ એમાં ટેન્શન ન લેવાનું હોય, મજા કરવાની હોય.
એ તો એમાં ટેન્શન ન લેવાનું હોય. અને તું દિલ્હી જાશો ને તને ત્યાંથી એવું લાગે કે મારા જીજાજીને આ વસ્તુ સારી ગમે છે, સારી લેવા જેવી છે, તો ત્યાંથી અમને કંઈક વસ્તુ કુરિયર કરી દેજે હો, મૂંઝાતી નહીં.
કાંઈ વાંધો નહીં, દિલ્હીમાં મસ્તીની ચોર બજાર ભરાય છે, અહીંયાથી તમારી માટે ઢગલાના ઢગલા ભરી ભરીને મોકલી, ઉપાધિ કરો માં જીજાજી.
તને એમ થાતું નથી કે એક જીજાજીને એક સારી ઘડિયાળ આપણે લઈ આવી દઈ 20 25?
આ પહેરી મેં જ ગિફ્ટ કરી હતી, કેમ ભૂલી ગયા? બતાવો બધા દર્શકોને.
ભલે ઈ મારી સાડીએ ગિફ્ટ કરી હોય, પણ એમાં શું છે કે વર્ષો પહેલા ગિફ્ટ કરી હોય, પણ હવે અત્યારે કંઈક નવી ગિફ્ટમાં તમે આપો ને તો એમ મજા આવે કે ભાઈ આપ્યું મારી સાડી એમ એટલે.
આ તો કાંઈ વાંધો નહીં જીજાજી, તમે તારે તમારી માટે અને પ્રાચી માટે બેય માટે હું લઈ આવીશ, કપલ વોચ લઈ આવીશ બસ મસ્તીની.
હા, okay okay, thank you so much.
હા, ready, done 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 done.
Sari મળે ને તો આવી મળે, બાકી સાડી કોઈને મળે નહીં.